નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવક, કપાસના પાલમાં આજે પણ મિત્રો 130 આસપાસ પાલ આવેલા છે. મિત્રો, આજે પણ પાલમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ભારીની વાત કરું તો ભારીમાં પણ જો છાપરું એક ભરાઈ ગયું છે. આ છાપરા નંબર 4, આ ધાણાની ઓલી સાઈડ મિત્રો છાપરું આખું ભરાઈ ગયું છે. અને હાલ મિત્રો કપાસની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે. મિત્રો, અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
1441માં લઈ જાગનાથમાં 1441.
1441, સુપર નંબર 1 ક્વોલિટી, ઉતારા સાથે મસ્ત ક્વોલિટી છે. 1441, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો.
1351. 56, 61, 60, 71, 72. તારે નાખવું હવે કાંઈ? 1376માં જવા દો જાગનાથમાં.
1376, જૂનો કપાસ છે મિત્રો, 1376.
1441. હા હા, 46, 51, 1456, 61, 60, 1460માં લઈ જાગનાથમાં.
1466, સુપર નંબર 1 ક્વોલિટી, ઉતારા સાથે બેસ્ટ ક્વોલિટી છે મિત્રો, ઝીણો કપાસિયા સાથે છે.
81, 86, 91, 96, 13 1, 6 રૂપિયા, 11, 13 ને 11માં જવા દો શિવમમાં.
1311, બી ગ્રેડ કપાસ.
21, 21, 26, 31, 36. આ 1436માં જવા દો એમ જેમાં.
1436, સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી જુઓ, મસ્ત ઉતારા છે તે.
1241માં લઈ ગ્રામમાં 1241. હલો દાદા, એક બાજુ.
1241, બી ગ્રેડ કપાસ. ફરીવાર ઉતારાવાળો કપાસ આવેલો છે, બેસ્ટ ક્વોલિટી.
21 લઈ ગ્રામમાં 1421માં. હલો આગળ.
1421, સુપર ઉતારા સાથે 1421. ફરીવાર જો બીજો વકલ.
1421માં.
ત્રીજો વકલ.
26, 31. 1431માં, 36, 41, 1441 નગર આમામાં.
1441, સુપર નંબર 1 ક્વોલિટી, 1441, સુપર ઉતારો છે, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. શિવરાજગઢનો કપાસ છે, જો આ ખેડૂત.
11, 16, 21, 26, આ 13 ને 31, 36, 41, 13 ને 41 બધામાં.
1341, બી ગ્રેડ કપાસ. મિત્રો, આજની કપાસની બજાર વિશે વાત કરીએ તો જે સૌથી નીચા ભાવ છે તે મિત્રો 1100થી 1200 રૂપિયાના જોવા મળી રહ્યા છે અને મિત્રો, જે રનિંગ ભાવ છે તે 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાના રનિંગ ભાવ જોવા મળી રહ્યા છે અને જે સુપર સારા ક્વોલિટી માલ છે તેના ભાવ મિત્રો 1461 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે.